અંકલેશ્વર સુકાવલી ડમ્પિંગ સાઇટ પાછળથી દારૂના જથ્થામાં વોન્ટેડને વધુ એકને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગત 2 ડિસેમ્બરના રોજ ઝડપાયેલ દારૂ પ્રકરણમાં અગાઉ બે આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે દરોડામાં એક્ટિવા, મોપેડ અને દારૂનો જથ્થો મળી 72,000નો મુદ્દેમાલ જપ્ત કર્યો.
બનાવની વિગતો અનુસાર ગત 2 ડિસેમ્બરના રોજ અંકલેશ્વર શહેરના આંબોલી રોડ ઉપર આવેલી સરસ્વતી પાર્ક સોસાયટીમાં રહેતો શાહરૂખ મહેમૂદ મંસૂરી સુકાવલી ડમ્પિંગ સાઇટ પાછળ વિદેશી દારૂનો જથ્થો ઉતારેલ છે અને હાલ સગેબગે કરી રહ્યો છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડાને પગલે બે પૈકી એક ઇસમ એક્ટિવા લઈ ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 624 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 62,000નો દારૂ અને ફોન મળી 72,000થી વધુનો મુદ્દેમાલ કબજે કર્યો હતો. બુટલેગર શાહરૂખ મહેમૂદ મંસૂરીને ઝડપી પાડ્યો હતો, જે બાદ આંબોલીના દિગ્વિજયસિંહ કિરણસિંહ ચૌહાણને પણ પોલીસે ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં વલસાડના અરસદ ઉર્ફે 99 સઈદ હુસેન ભુરિયાનું નામ ખુલ્યું હતું, જે છેલ્લા 5 મહિનાથી પોલીસ ધરપકડથી ફરાર હતો. ગત રોજ અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર આવેલ સર્વોદય સોસાયટી પાસે આવ્યો હોવાની ચોક્કસ માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર શહેર પોલીસના હવાલે કર્યો હતો. ઘટનામાં દારૂ સપ્લાય કરવામાં અરસદ ઉર્ફે 99 સઈદ હુસેન ભુરિયાનું નામ સામે આવ્યું હતું, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી.